ઠાસરાના નેશ ગામમાં નેશિયા હનુમાન દાદા ભોયરામાં બિરાજમાન છે. ઠાસરાના નેશ ગામમાં નેશિયા હનુમાન દાદા ભોયરામાં બિરાજમાન છે. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના નેશ ગામમાં નેશિયા હનુમાન દાદા ભોયરામાં બિરાજમાન છે. ભાવિકોની દરેક મનોકામના પૂર્ણ કરતા સ્વયંભૂ નેશિયા હનુમાન દાદાના મંગળવાર, શનિવાર, રવિવાર તહેવારોમાં થતી ઉજવણીના માનવ મહેરામણ ઉમટી પડે છે. ભાવિકો અને શ્રદ્ધાળુઓ દાદાના ચરણે આવીને ધન્યતા અનુભવે છે. ભક્તો પર સદાય આશીર્વાદ વરસાવતા દાદાનું પંચકોશી દાદાનું કેન્દ્ર છે. હનુમાન દાદાના મંદિર પાસે હજારો વર્ષ જૂના વડલા અને પૂજારીની 19મી પેઢી આપે છે સેવા. ડાકોર જેટલું જ ધરાવે છે મહત્વ. અહીં દાદા ભોયરામાં છે બિરાજમાન. સાંજ સુધી પ્રસાદ રહે છે સ્વાદિષ્ટ, બીજા દિવસે સ્વાદિષ્ટ થાય છે પ્રસાદ. દર્શન કરો ચમત્કારિક નેશિયા હનુમાન દાદાના. Reporter Bharatsinh Chauhan, YNN news, Thasra.
જય શ્રી રામ. આ એક સ્વયંભૂ જગ્યા છે, આ કોઈ પ્રતિષ્ઠિત કરેલી મૂર્તિ નથી. ત્યારબાદ આનું નામ નૈષધવન અને નામ છે આનું, અને આ એક સ્વયંભૂ જગ્યા છે. ત્યારબાદ બીજું કે અહીંયા દર શનિવારે ભાવિક ભક્તોની થોડી દર્શનની ભીડ રહે છે. પાવાગઢ જતા પદયાત્રીઓ માટે અહીંયા થોડી વ્યવસ્થા કરવામાં આવેલી છે.
આ નેશિયા હનુમાન કઈ રીતે પડાવવામાં આવે?
આ એક આના નેશિયામાં એટલે એક આ નેહડો હતો એવું કહેવામાં આવતું હતું પહેલાં, અને એના ઉપરથી આનું નામ નેસ પડેલું હતું.
આ મંદિરમાં સેવા કેટલા ટાઈમથી આપી રહ્યા?
અમે અત્યારે તો સાહેબ પેઢીઓથી પૂજા કરતા આવ્યા છે અને અમારો વંશ પરંપરાગત પેઢી પૂજાનો અમે સેવા પૂજા કરીએ છીએ અહીંયા.
આ વડલાનું શું મહત્વ છે?
આ વડલાઓ પુરાણોક્ત છે. હવે એ તો બહુ પુરાણોક્ત છે, એટલે કેટલા વર્ષ જૂના છે એ કહી નહીં શકાય.
શું નામ આપણું?
મારું નામ કેતનભાઈ મહારાજ ઉર્ફે મુન્ના મહારાજ નામથી મને ઓળખે છે બધા.
સંઘ નીકાળીએ છે અનિષ્ઠાજ મહાકાળી મંદિરેથી, બરાબર 34 વર્ષથી અમે અહીંયા આવીએ છીએ
34 વર્ષ.
કન્ટિન્યુ
નેસ હનુમાને. અમને સારામાં સારી સેવા મળે છે.
નાહવા ધોવાની બધી સગવડ, ફૂલ ફેસિલિટી,
કોઈ પણ જાતની તકલીફ નથી.
કોઈ પણ તકલીફ હોતી નથી.
200 માણસનો સંઘ હોય છે.
150-200 માણસ આવે છે.
સગવડ સારી મળે છે.
સ્વયંસેવકો ભાઈ ઊભા ઊભા છે અહીંયા
સગવડ સારી મળે.
હા, સગવડ સારી મળે છે.
નેશિયા હનુમાન.
નશિયાની સગવડ સારી મળે છે.
34 વર્ષથી અહીંયા આવીએ છીએ.
હા, સગવડ સારી મળે.
કેટલા વર્ષ થયા?
34, આ
34 વર્ષ.
34 વર્ષ.
34મું ચાલે છે.
સેવા તમને કેવી મળી જાય?
સારી.
સેવા સારી મળે છે.
બસ સરસ સેવા, બધા સ્વયંસેવકો સારા છે બધા, કોઈ ટેન્શન જેવું નથી.
શું નામ આપણું?
હરેશભાઈ.
Subscribe now and press the bell icon. Never miss an update.